છોટાઉદેપુર સ્થિત નૂરાની કબ્રસ્તાન ખાતે મુસ્લિમ નવ વર્ષના પ્રારંભે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. મુસ્લિમ બિરાદરોનું નવું વર્ષ મોહરમ માસથી શરૂ થાય છે અને ગત રોજ સાંજથી મુસ્લિમ નવા વર્ષનો પ્રારંભ થયો છે અને નવા વર્ષના પ્રારંભની ખુશીમાં સુન્ની મુસ્લિમ વકફ કમિટી તેમજ શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા છોટાઉદેપુર વન વિભાગના સહયોગથી નૂરાની કબ્રસ્તાન ખાતે રાજ્યમાં ચાલી રહેલા વન મહોત્સવની ઉજવણીમાં સહભાગી થવા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો ને પચાસથી વિવિધ જાતના જરૂરિયાત મુજબના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. ગ્લોબલ વોર્મિંગની અસરને દૂર કરવા માટે વૃક્ષોનું જતન ખૂબ જ જરૂરી હોવાથી છોટાઉદેપુર મુસ્લિમ સમાજની જેમ દરેક સમાજ તેમજ સામાજિક સંસ્થાઓએ આ પ્રકારના વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરી સહભાગી થવા ઉપસ્થિત છોટાઉદેપુર રેન્જના રેન્જ ઓફિસર નીરજભાઈ રાઠવાએ લોકોને અપીલ કરી હતી. આ પ્રસંગે સુન્ની મુસ્લિમ વકફ કમિટીના પ્રમુખ સૈયદ હાશમી સમીઉદ્દીન બાબા સાહેબ, શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટના પ્રમુખ સઈદભાઈ સુફી સહિત રિપીટ સહિત સુન્ની મુસ્લિમ વકફ કમિટી તેમજ શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટના હોદ્દેદારો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી તમામે પોતાના હાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ છોટાઉદેપુર ખાતે મુસ્લિમ નવ વર્ષ એટલે કે મોહરમ માસ અને મુસ્લિમ નવ વર્ષ ચાલુ થવાના નિમિત્તે આજે છોટાઉદેપુર નૂરાની કબ્રસ્તાન ખાતે શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ, સુન્ની મુસ્લિમ વકફ કમિટી અને વન વિભાગના સહયોગથી વૃક્ષારોપણનું એક સફળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
Roll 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 roll.
Chhota Udepur નૂરાની કબ્રસ્તાન ખાતે આજરોજ શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ અને સુન્ની મુસ્લિમ વકફ કમિટી અને વન વિભાગના સહયોગથી આજરોજ સો જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલું છે અને તમામ મુસ્લિમ સમાજના આગેવાનો, બાવજી અને તમામ જે આગેવાનો ઉપસ્થિત રહીને સારો એવો કાર્યક્રમ કરીને દરેક સમાજને એક વૃક્ષ રોપવાની અપીલ કરવામાં આવી છે.
સઈદ સોમરા સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.